જી નમસ્કાર સોમનાથ મરાઠે ટ્રાન્સપોર્ટ કંપની અધ્યક્ષ સુરત મહાનગરપાલિકા ગત રોજ સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી આ સામાન્ય સભાની અંદર મારો જે વિસ્તાર છે ઉધના વાર્ડ નંબર ચોવીસ આ મારા વોર્ડની અંદર પંચાવન જેટલી સોસાયટી બે હજાર એકવીસમાં હું અલગ અલગ સોસાયટીના પ્રમુખો સાથે મારું ભલામણ સાથે આપણે અમે જે અરજી કરી હતી અને હું સતત ત્રણ વર્ષથી જે તત્કાલીન અહીંયાના કાર્યપાલક એન્જિનિયર સુજલ પ્રજાપતિ એની સામે હર હંમેશું આવાજ ઉઠાવતા આવ્યો છે પરંતુ એ કાર્યપાલક એન્જિનિયરે જે અલગ અલગ ઝોનની ઝોનની અંદર જે આરસીસી રસ્તા બનાવવા માટેની જે પોલિસી આવી એટલે એની સામે પાણીની લાઈન નવેસરથી નાખવાની છે ગટરની લાઈન નવી શરતી નાખવાની છે અમે પંચાવન સોસાયટી એવી રીતે મૂકી હતી માંથી દસ સોસાયટીના અમારા આરસીસી રસ્તા બની ગયા પરંતુ ત્યાં પાણીની જ લાઈન બદલાઈ અને તો મેન્ટેનન્સ થયો હવે જે પિસ્તાલીસ સોસાયટી બાકી છે હવે કેટલામાં તો પાણીની લાઈન નખાઈ ગઈ છે અને આરસીસી રસ્તાના અંદાજ પણ મંજૂર છે હવે ગટર લાઈનની જે વાત છે ગટર લાઈન નવેસરથી નાખવા માટેની વાત છે એમને અમને ભાઈ ઉધનામાં જે ઝોનની અંદર આપણે જે કન્સલ્ટન્ટ મુકાયો હતો એ કન્સલ્ટન્ટ રિપોર્ટ આવું બોલે છે ભાઈ ગટર લાઈન બદલવાની આવશે આ ગટરો ત્રીસ વર્ષ જૂની છે તો બાજુના ઝોનમાં સેન્ટ્રલ ઝોન હોય કે લિંબાયત ઝોનમાં એની અંદર નવેસરથી આરસીસી રસ્તા ત્યારે ગટર લાઈન નવી નાખાશે તો આ કેવી રીતે મતલબ એવડી પોલિસી છે અરે એના કન્સર્ટન્ટ અલગ અલગ કેવી રીતે હોઈ શકે છે તો આ ખાલી ને ખાલી આ સુજલ પ્રજાપતિની મનમાની હતી એટલા માટે હું રજૂઆત કરી છે અને અહીંયા જે અલગ અલગ સોસાયટીની અંદર મારા વિસ્તારમાં જે કલરનો પાણી આવી રહ્યું છે ગટરીઓ પાણી આવી રહ્યું છે અમારા જે મતદારો છે એ ક્રાઇમમ છે હું આંદોલન કે મારા સ્વાર્થ માટે નથી કરતો મારા સ્વાર્થ માટે હું સોસાયટી સોસાયટી ભરતો નથી પરંતુ અમે ધારાસભ્ય સાથે બરાબર આપણા ધારાસભ્ય આપણા આગને આ કાર્યક્રમ અંતર્ગત અમે જ્યારે એમની સાથે ફરતા હોય લોકો અમને સામે અમારી આક્રોશ કરે છે અમને મતલબ ગંભીરતાથી ફરિયાદ કરે છે અને સવારે સાડા છ વાગે જ્યારે પાણી આવે છે ત્યારથી જ લોકો મતલબ અમારી બુમાબુમ કરીને અમને ફોન કરે છે સુરતી ગાળો આપે છે તો અમે ક્યાંક બેલેન્સ થઈ અમને બેલેન્સ થવું પડે છે અમારો આક્રોશને કોઈ ધ્યાને લેતો નથી એટલે હું આ ગંભીરતાથી રજૂઆત કરે છે આવા અધિકારી સામે સખતમાં સખ્ત પગલાં લેવાય આ અલગ અલગ નીતિ કેમ એની પણ તપાસ થાય અને અમારો જે સમસ્યા છે આ સમસ્યાને નિકાલની થશે અધિકારી પર પગલાંની થશે તો મારે આ છૂટકે હજુ ઉગ્રતાથી મતલબ વાત કરવી પડશે અને આ સમસ્યા માટે લડવું પડશે